સુરત જિલ્લાના ભાટિયા ટોલ નાકા પર સુરત પાર્સિંગ એટલે કે જીજે ફાઈવ પાર્સિંગના વાહનો પાસેથી ટોલટેક્સ લેવાતો હોય, જેના વિરોધમાં આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ભાટિયા ટોલ નાકા પર પહોંચી વિરોધ કર્યો હતો અને જીજે ફાઈવના વાહનોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવાની માંગ કરવામાં આવી છે.
સુરતીઓ સાથે વારંવાર અન્યાય થતો હોવાના આક્ષેપ સાથે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. ત્યારે બુધવારે સુરત જિલ્લાના ભાટિયા ટોલ નાકા પર આમ આદમી પાર્ટી આપના કાર્યકરોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. સુરત જિલ્લામાં આવેલા ભાટિયા ટોલ નાકા પર સુરત પાસિંગના વાહનો પાસેથી પણ રૂપિયા વસૂલાતા હોય, જેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરી સ્થાનિક શહેરના લોકો પાસેથી ટોલના પૈસા ન લેવામાં આવે તે માંગ કરાઈ હતી.
અમે આજે આ ભાટિયા ટોલ ટેક્સ પર આવ્યા છીએ અને અહીંયાના સ્થાનિકોની તેમજ સમગ્ર સુરતવાસીઓની માંગણી છે કે અહીંયા જે જીજે ફાઈવનો ટોલ ટેક્સ લેવામાં આવે છે તે તાત્કાલિક ધોરણે બંધ થવો જોઈએ, કારણ કે આખા ભારતમાં ક્યાંય પણ જે ટોલ ટેક્સ છે ત્યાં નજીકના શહેરોને મુક્તિ આપવામાં આવી છે, પરંતુ અહીંયા કોઈ મોટા માથાનો હાથ હોય એવું અમને લાગે છે, જેના કારણે આ ડર્યા વગર ખુલ્લે આમ લૂંટફાટ કરે છે.
કે જો ટોલ ટેક્સ માફ નહીં કરવામાં આવશે તો આગળના આપણા પગલાં કેવી રીતના રહેશે?
આગળના અમે આ રણનીતિ બનાવીએ છીએ. આગળ જે બે વખત આ લોકોએ આંદોલન કર્યા હતા ત્યારે થોડાક સમય માટે મુક્તિ આપી દે છે, પછી પાછી જે લૂંટ ચાલુ કરે છે તે હવે કાયમી કઈ રીતે બંધ થાય તેનું આયોજન કરી અને અમે અહીંયા નગરજનોને અને સાથે લોકલ માણસોને રાખીને જો આંદોલન કરવું પડે અને ભૂખ હડતાલ પર બેસવું પડે તો પણ અમે બેસીશું, કારણ કે આ ભાજપના ચોર શાસકોને આ બાબતે કંઈ ફરક પડતી નથી અને એને ક્યાંથી લૂંટવા પૈસા મળે તે જ આ ગોતતા હોય છે. અને આ રીતે રીતસર ખુલ્લે આમ જે આખા ભારતમાં ક્યાંય નથી થતું એ અહીંયા લૂંટ મચાવવામાં આવી રહી છે.
અહીંયા સ્થાનિકો દ્વારા બી આંદોલન કરવામાં આવ્યું હતું અને એના છતાં માફ કરવામાં આવ્યો હતો, ફરી ચાલુ કરવામાં આવ્યું, તો આના જવાબદાર કોણ હોઈ શકે છે?
હા, આના જવાબદાર જે તે અધિકારીઓ અને જે તે આના મંત્રીઓ કે જે ભાગમાં આ લોકો સંડોવાયેલા છે તેના કારણે જ અહીંયા થતું નથી. બાકી એક વખત જ્યાં બંધ કરવામાં આવે ત્યાં પછી ચાલુ કોઈ જગ્યાએ કરવામાં નથી આવતું, પરંતુ આ સ્થાનિક અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ અને મંત્રીઓના મેળાપીપણામાં આ બધા સાથે લાડવો જમે છે એવી આનાથી આપણને એક સાબિતી મળે છે.
મારું નામ મુમતાજ મુલતાની છે, સુરત શહેર સહ સંગઠન મંત્રી. આજે આ ટોલ ટેક્સનો વિરોધ અમારે વચ્ચે કરવામાં આવ્યો છે કે બધી જગ્યાએ પોતપોતાના જે શહેર હોય એમાં શહેરમાં ટોલ ટેક્સ માફ હોય છે. જેમ કે વલસાડની ગાડી જ્યારે વલસાડથી એન્ટ્રી મારે અને સુરતથી પાછા વલસાડ જાય છે તો એનો માફ છે, કારણ કે ત્યાં સુવિધા આપવામાં આવી છે. નવસારીની અત્યારે ટોલ ટેક્સ માફ છે નવસારીની ગાડીઓને, પણ સુરતની ગાડી જીજે ફાઈવવાળા જ્યારે ભાટિયાથી નીકળે છે તો બસો ને વીસ અત્યારે ફાસ્ટેગ સાથે ઉઘરાવવામાં આવે છે અને રિટર્ન બસો ને વીસ, એટલે ચાર એક આટો સુરતવાસીઓને એ જ જીજે ફાઈવની ગાડીનો ચારસો ને ચાલીસ રૂપિયામાં પડે છે. તો અમારો એવો વિરોધ કરવામાં આવે છે કે સુરતવાસીઓને જીજે ફાઈવની ગાડી જે ભાટિયા ટોલ ટેક્સ પર છે એ માફ કરો અને મુક્ત કરો. બસ, અમારું આટલું નિવેદન છે. અને અમારે એક ઉગ્ર વિરોધ હવે અને માફ નહીં કરશે તો અમે કલેક્ટર ઓફિસમાં રજૂઆત પણ કરવાના છે આ માટે.
આમ આદમી પાર્ટી આપ દ્વારા ભાટિયા ટોલ નાકા પર વિરોધ કરાતા પોલીસ પણ પહોંચી જવા પામી હતી અને મામલો થારે પાડ્યો હતો. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.